નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાણીપુરીનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે. પાણીપુરી કેટલી બિન આરોગ્યપ્રદાન હોય છે તે જગજાહેર છે, તેમ છતાં ચટાકાર પ્રેમીઓ ત્યારે મિત્રો પાણીપુરી પ્રેમ એટલો છે કે તેઓ ખાવાનું છોડી શકતા નથી. અમદાવાદ શહેરજનોની ત્યારે ફેસ્ટિવલ એવી ચટપટી પાણીપુરી હવે સ્વાસ્થ્ય માટે જોખમ સાબિત થઈ રહી છે. ત્યારે મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા 10 દિવસથી હાથ ધરવામાં આવેલી મેગા ડ્રાઈવમાં અત્યંત ચોંકાવનારી વિગતો બહાર આવી છે. એમસીના ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આક્રમક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ દરમિયાન કુલ 1121 પાણીપુરીની લારીઓ પર તપાસ કરવામાં આવી હતી. અધિકારીઓના સ્થળ પર જઈને ત્યારે મિત્રો પાણીપુરીના તીખા મીઠા પાણી અને મસાલાના નમૂના લીધા હતા. મળતી વિગતો વાત કરીએ તો આ તપાસમાં સૌથી ગંભીર બાબત એ સામે આવી છે કે અમદાવાદ શહેરની ત્યારે 280 લારીઓ પર પાણીમાં ત્યારે પરવાનગી વિનાનો અને સ્વાસ્થ્ય માટે હાનિકારક એવો સિન્થેટિક કલર ત્યારે ભેળવવામાં આવ્યો હતો. આ પાણી ત્યારે મિત્રો પાણીને વધુ આકર્ષક અને ઘાટું બનાવવા માટે આ કેમિકલયુક્ત રંગોનો ત્યારે ઉપયોગ થતો હોવાનું ખુલ્યું છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.